Vadodara ના ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ અનેક વખત વિવાદમાં આવે છે, ત્યારે ફરી એક વખત તેઓ વિવાદમાં આવ્યા છે, જેમાં Vadodara માં વીએફઈએસના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે પીધેલી હાલતમાં એક કર્મચારીને માર માર્યો છે. Vadodara માં ઇમરજન્સીની પરિસ્થિતિ વચ્ચે ચીફ ફાયર ઓફિસરે પીધેલી હાલતમાં એક કર્મચારીને માર માર્યો હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay news. In charge chief fire officer દ્વારા કર્મચારીને માર મારવામાં આવ્યો હતો. પાછી નવાઈની વાત તો એ છે કે ડેપ્યુટી કમિશનરને તો ખબર જ નથી કે હાલ in charge chief fire officer Parth Brahmbhatt ક્યાં છે. ત્યારે આ વિષય પર તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે એમાં ફાયર વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવી રહેલી આવેલી હતી અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડીયો ક્લિપ પરથી જણાય છે. આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે અને અહેવાલ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, એમાં નશાની હાલતમાં પણ હોય એવું લખવામાં આવ્યું છે, ફરિયાદની અંદર ઉલ્લેખ છે આખો.
અહેવાલ તો તમે
તો શું કઈ રીતની તપાસ થશે એની અંદર?
એ બાબત જે પોલીસ વિભાગ હસ્તકની બાબત છે, જે એમને આક્ષેપ છે કે નશાની હાલતમાં હતા તો એ પોલીસ વિભાગ દ્વારા એમાં અચૂક કાર્યવાહી કરવામાં આવી હશે.
સર, ખાતાના જે અધિકારી છે એમના દ્વારા આપને અહેવાલ આપી દેવામાં આવે?
સર,
ના, ખાતાના અધિકારી તરફથી અહેવાલ મળવા બાકી છે અને મળે તે તરત કાર્યવાહી કરવામાં આવશે.
સર, આવા કિસ્સામાં આવા કિસ્સામાં શું કાર્યવાહી કરવામાં આવતી હોય છે પોલીસ ફરિયાદ થયા બાદ?
પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી, કોઈ જ્યારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે એ કોઈ બાબત નથી, પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે.
સર, અત્યારે પાર્થ બ્રહ્મભટ્ટ જે ચીફ ફાયર ઓફિસર છે અત્યારે ક્યાં છે?
સાહેબ
એમની ઓફિસે નથી, કોઈ પણ જગ્યાએ નથી.
એ બાબત મારી ધ્યાનમાં નથી કે હાલ ક્યાં છે.
પણ આપ તો વહીવટી વડા છો સાહેબ. આપ
ના, વહીવટી વડા છો પણ એમની નીચે એમની ઉપર પણ જે ખાતાના વડા હોય છે એટલે એમના નિરીક્ષણમાં અચૂક બાબત હશે કે હાલ ક્યાં છે.
શહેર શહેરમાં પૂરની પરિસ્થિતિ છે, અત્યારે ચીફ ફાયર ઓફિસર જ ગાયબ છે, એ છે જ નહીં જવાબ આપવા માટે, ફોન પર નથી રહી રહ્યા, તો એ છે ક્યાં?
સાહેબ વડોદરા શહેર
આપ તો એ ફોન નથી ઉપાડતા એટલે અમે તમને પૂછી રહ્યા છીએ.
એટલે અમારે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી. અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય તો અમને એચઓડી સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે, એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી. પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, એ તમને તો જાણ હશે ને, આપ આપ વડા છો, આપ પણ
ના, એવું દરેક ના બરાબર છે, દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય. મને જેટલી બાબત જાણમાં હશે હું આપને જણાવું છું કે મારી બાબત મારી પાસે આટલી બાબતની જાણ છે.
ચીફ ફાયર ઓફિસરે આવી સ્થિતિમાં પોતાની ઓફિસમાં તો હાજર હોવું જોઈએ ને, સવારથી હાજર જ નથી ચીફ ફાયર ઓફિસર.
એક
એ હાજર છે કે નહીં અમે તપાસ કરાવીશું, પણ તમારી વાત સાચી છે કે એમણે હાજર રહેવું જોઈએ.
સર, જે પ્રકારે ઇમરજન્સીની સિચ્યુએશન છે કે ગઈકાલ રોજ સૈનિક રેસ્ક્યુ કરીને પોતાના ફરજ માટે બદામડી બાગ આવે છે, ત્યાં એને માર મારવામાં આવે છે, ત્યાંથી પછી જીઆઈડીસી સુધી એને કારમાં માર મારીને લઈ જવામાં આવ્યો છે. કેટલી ગંભીર પરિસ્થિતિ, આપ શું માનો છો આ પ્રકારની?
આ તમે જે જણાવો છો કે જીઆઈડીસી સુધી કારમાં માર મારીને લઈ ગયા એવી બાબત મારી જાણમાં નથી. મેં જે વિડીયો ક્લિપ જોયેલી છે એ પ્રમાણે જે કર્મચારી છે હોસ્પિટલમાં રહીને એવું જણાવી રહ્યા છે કે મને ફાયર ઓફિસર દ્વારા માર મારવામાં આવેલો છે અને ગાળાગાળી કરવામાં આવેલી છે, અને આ બાબતે શું ખરેખર હકીકત છે એ બાબતે અહેવાલ મેળવવામાં આવી રહેલો છે.
Sir, chief fire officer Parth Brahmbhatt રોજ પોતાની ઓફિસમાં રાતના સમયે વિદેશી શરાબની મહેફિલો માણે છે, દારૂ પીએ છે, એવું અગાઉ પણ વાતો અને આક્ષેપો સામે આવ્યા છે. આજ દિન સુધી તેમની સામે કોઈ તપાસ એવી કોઈ કરવામાં નથી આવી, કારણ કે એક મહિના પહેલા જ્યારે પૂર આવ્યું ત્યારે પણ તેમની સામે આ જ આક્ષેપ થયા હતા. તેમને ફોન જ નહોતા ઉપાડ્યા અને નશાની હાલતમાં હતા. આક્ષેપ તે વખતે એવો પણ હતો કે એમના જ એક કર્મચારીએ બોટલ લાવીને તેમને આપી હતી.
જે તમે જણાવો છો કે એમણે પૂરની પરિસ્થિતિ દરમિયાન ફોન ઉપાડેલો નથી, એ બાબતે અમે એમની પાસેથી સ્પષ્ટતા પણ માગેલી છે.
શરાબની મહેફિલ માણે છે, દારૂ પીએ છે, એ મામલામાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એ બાબત મારી પાસે કોઈ રજૂઆત આવેલી નથી, એટલે એ બાબતે હું કંઈ જણાવી શકું નહીં.
હવે વહીવટીતંત્ર કેવા પ્રકારના પગલાં લેશે આ અધિકારી સામે?
મેં જણાવ્યું તે પ્રમાણે એમના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ માગવામાં આવી રહેલ છે. અહેવાલ મળેથી તુરંત જ કાર્યવાહી.
ક્યાર સુધીમાં અહેવાલ તમારા સુધી આવશે?
સાહેબ, એચઓડી કોણ છે એમના? ચલો, એચઓડી કોણ છે?
એચઓડી છે અત્યારે શ્રી દેવેશ પટેલ છે.
એમનું એવું કહેવું છે કે તમને અહેવાલ આપી દીધો છે, એમને અહેવાલ આપી દીધો છે તમને.
સાહેબ, એ બોલતા જ નથી.
અહેવાલ એમણે અમને મોકલાવ્યો હશે તો હું તપાસ કરી લઈશ.
સાહેબ, એચઓડી એમની જેમ જ છે, કારણ કે એમને ફાયર બ્રિગેડનું જ્ઞાન જ નથી સહેજ બી.
ના, એ તો અમારી વહીવટી અનુકૂળતા પ્રમાણે એમને ચાર્જ આપવામાં આવેલો છે. એમનો જે અહેવાલ હશે તો હું તપાસ કરી અને
સાહેબ, અહેવાલ તમને આપી દીધો છે, તમે અહેવાલ વાંચ્યો જ નથી. આટલી ગંભીર બાબતમાં આપે અહેવાલ જ નથી વાંચ્યો, કારણ કે એમનું એવું કેવું છે, ત્યાંથી જ અમે અહીંયા આવ્યા કે તમને અહેવાલ સુપ્રત કરી દીધો છે, તમે અહેવાલ જ નથી વાંચ્યો.
તો હું એમને પૂછી લઈશ કે એમનો અહેવાલ ક્યારે મને મોકલાવ્યો છે, અને જો અહીંયા આવ્યો હશે તો ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ તો એવું નથી લાગતું કે ચીફ ફાયર ઓફિસરને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે?
ના ના, મેં મેં જણાવ્યું તે પ્રમાણે અહેવાલ મળેથી તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે.
કોઈને છોડવામાં નહીં આવે.
તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે.
અહેવાલ બાદ કેવા પ્રકારની કાર્યવાહી થશે?
એ અહેવાલની જે છે અહેવાલ આવે એના પરથી નક્કી થઈ શકશે, પરંતુ હું ખાતરી આપું છું કે અહેવાલ મળેથી તુરંત
તો પણ કેવા પ્રકારની કાર્યવાહી થશે? કારણ કે ફરિયાદ થઈ રહી છે.
હા સર, શું ખાતરી આપો છો?
પોલીસ, હા, ખાતરી હું કંઈ આપતો નથી, પણ હું એટલી ખાતરી આપું છું કે કાર્યવાહી કરવામાં આવશે.
શું ખાતરી આપવાની?
બરાબર છે, અને ટૂંકા સમયમાં તમને એની અમે જાણ પણ કરીશું.
ત્યારે વડોદરા શહેરમાં હાલ પૂરની પરિસ્થિતિ હોવા છતાં પણ પાર્થ બ્રહ્મભટ્ટ પોતાની જવાબદારીઓમાંથી ગાયબ છે. ત્યારે આ વિભાગના કર્મચારીઓ કરી શું રહ્યા છે તે પણ એક સવાલ છે. અને વડોદરાની આવી પરિસ્થિતિમાં પણ ઓફિસર પોતાની જવાબદારીઓમાંથી ગાયબ છે. હાલ તેમણે લોકો માટે કામ કરવાનું હોય, લોકોની સેવા કરવાની હોય, ત્યારે આવા સરકારી કર્મચારી જે લોકોના માર મારીને ગાયબ થઈ જાય છે અને જેને માર મારવામાં આવ્યો છે તે કર્મચારી શું કહી રહ્યો છે તે સાંભળીએ.
અમારી ડ્યુટી ત્રણથી અગિયારની હતી અને અગિયારથી નાઇટ, આજે નાઇટ, આખી નાઇટ કરવાની ઇમરજન્સીમાં, એટલે બે ડ્યુટી કરવાની હતી. એ નહીં જમ્યો છું, ભૂખો જ છું.
જમ્યા હતા? કેટલા લોકો જમ્યા નથી તમારા સ્ટાફમાંથી?
એ મને ખબર નહીં, પણ હું નહીં જમ્યો. મને ખબર છે કે હું નહીં જમ્યો.
શું માંગ છે આપની?
મને ન્યાય મળે કમિશનર સાહેબ,
હમ
કે આ નશાવાળો વ્યક્તિ છે એને શિક્ષાત્મક પગલાં લો.
હમ
હવે હું નાનો માણસ છું, મારી બૂમ કઈ સુધી જાય એ ખબર નહીં.
શું નામ આપનું?
ઠાકોર અમરસિંહ અક્ષયભાઈ.
તમે કંઈ કીધું હતું એમને, શું થયું?
ના ના, આમાં એવું હતું સર,
હા હા હા
મને અનાઉન્સ માટે જીઆઈડીસીથી બદામડી બાગ બોલાવવામાં આવ્યો કે તમારે એક જણ ફાયરમેન ને એક ડ્રાઈવર આવી જાઓ અને એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે, જે નીચાણવાળો એરિયો છે એમાં તમારે એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. કંઈ વાંધો નહીં, તો હું હું આવું છું. એટલે એક ડ્રાઈવર હતો જે મારી જોડે દિનેશભાઈ વસાવા હતા. એટલે પચીસ છ્યાસી નંબરની બોલેરો ગાડી લઈને અમે જીઆઈડીસીથી નીકળ્યા. બદામડી બાગ આવ્યો. બદામડી બાગ આવ્યો એટલે સાહેબે મને ગાળાગાળી કરવાનું ચાલુ કરી દીધું મા બહેનો પર. તો સાહેબને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ, જે હવાલા ચીફ ફાયર ઓફિસર છે, ગાળો મા બહેનો મને માર અને માર્યો દીધી તે વખત.
હમ હમ
તો સાહેબ હું કાં ખાલી વગર ફોકરનું મારો? તો કે લુખાઓ ભોસડીના, તમને ભોન નહીં, એમ ના બોલવાનું બોલ્યું, તમને એમ તમને ખબર નહીં પડતી. પણ હું કારણથી તમે મને મારો છો, ગાર દો છો? તો કે તમે ખાવાનું ખબર નહીં પડતી તમને, ખાવા માટે તમે કમ કમ્પ્લેન કરો છો? પણ મેં કહ્યું જે વસ્તુ હું જાણતો જ નહીં પછી તમે મને કંઈ નથી કહી શકો, બરાબર? હું ઓપરેટરમાં હતો નહીં, હું હતો ફિલ્ડમાં, બરાબર? હવે એમને જે બન્યો હોય બનાવ બીજા કોઈ જોડ કે ગમે તે ખાવા બાબતમાં, પણ મારે આની અંદર આ પિક્ચરની અંદર મારો કોઈ રોલ નહીં. મારે આ વર્ધીને સોગંદ કહું આ એટલે મને એવું કહીને મને મારવાનું ચાલુ કરી દીધું.
પણ પછી શું બનાવ બન્યો? હમ
ઢોર માર માર્યો.
કેવી રીતે મારે, શું હતું એમના હાથમાં?
ઢોર એટલે આ પંચ મારો મારી ઓખમાં હજુ દેખાતું નહીં.
હા,
પછી આ પંચ માર્યા, લાતે ઢીકોથી મને બહુ માર્યો છે. આ તો બધું દુઃખ છે મને. પછી ત્યાંથી મારતા મારતા લાગે કે તું જે દાદો હોય બદામડી બાગથી મારતા મારતા જીઆઈડીસી લઈ ગયા બોલેરો પિકઅપમાં.
કઈથી મારતા મારતા લઈ શેમાં લઈ ગયા તમને? કોણ કોણ હતું બીજું એ બોલેરો પિકઅપમાં?
દિનેશ વસાવા,
એ ગાડી ચલાવતા હતા?
હા, એ ડ્રાઈવર હતા. એ મારતા હતા મને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ. પણ એમના જોરથી કે એમના દબાણથી કદાચ દિનેશભાઈ સ્ટેટમેન્ટ બદલી શકે છે, પણ હું મારા છોકરાને એકને એક છોકરાના સોગન ખાઉં અને મારી વર્ધીના સોગન ખાઉં છું, કદાચ એ ના બી બદલી શકે સ્ટેટમેન્ટ, પણ સ્ટેટમેન્ટ બદલી શકે છે.
હમ
કારણ કે મને બહુ માર્યો, મને બી બહુ માર્યો.
પછી શું કર્યું જીઆઈડીસી લઈ?
ત્યાં આગળ આપણે જય ભોલે પાન હાઉસ છે સ્ટેશન ઉપર ના લઈએ તને ત્યાં સીસીટીવી કેમેરા ચાલે છે, એટલે તને તને અહીંયા જ મારે મારવાનો.
હા, તો અન્ય કર્મચારીઓ બચાવવાનો તમે પ્રયત્ન
અહીં કોઈ આવતા નહીં કે બધાને મારીશ મેં. બચારા દૂર ઊભા ઊભા જોયા કરે, બધા જ જોતા હતા.
એવું?
બચારા ગુંડા જેવું તત્વ છે આમનું. મેં ગુંડો છું, તને તું તારા ગામમાં આવીને તને મારીશ, મારી એટલી તાકાત છે. એટલું બધું બેફામ બની ગયો છે એ અધિકારી, અને કે તારી નોકરી નહીં કરવા દો અને તને જાનથી મારી નાખીશ, એવું બધું કીધું સાહેબ. હવે હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું.
અંતે આ મામલો પોલીસ ફરિયાદ સુધી પહોંચ્યો હતો અને આ મામલે પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળીએ.
જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે બાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમનું, ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે થોડી કામ બાબતે ગમે એ હતું એ, એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડું ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરાબર છે કે લાફા મારેલા કે જે કંઈ એમને વિગત જે છે કે નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર. અને ત્યાંથી પછી જે છે કે એમને થોડું એમને થોડુંક કે ભાઈ આ રીતે છે કે બોલાચાલી ઉગ્ર બોલાચાલી થયેલી, જેના અનુસંધાને આપણે તાત્કાલિક ગુનો દાખલ કરેલો છે.
સર, માર મારવામાં પણ આવ્યો છે. ચીફ ફાયર ઓફિસરે અમર ઠાકોરને માર માર્યો છે.
હા, એ નાની મોટી જે છે કે ભાઈ આપણે જે કહીએ કે હાથેથી જે ઈજા થયેલી છે, અન્ય કોઈ ઈજા થયેલ નથી.
સર, આ ફરિયાદીની નિવેદન એવું છે કે ચીફ ફાયર ઓફિસર વિદેશી દારૂના નશામાં ચૂર હતા, તેમને દારૂ પીધેલો હતો ને ગાળો બોલીને માર મારવામાં આવ્યો.
ના, એવી કોઈ પણ હકીકત ફરિયાદી દ્વારા અમારા જે જમાદાર જે છે કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાન અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખાવવામાં આવેલ નથી.
મીડિયાને નિવેદન આપ્યું છે એ બાબતે?
મીડિયા પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદીએ અમને પોલીસ રૂબરૂ નથી લખાવેલ.
તો ચીફ ફાયર ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે એકસો પંદર એક જે એકસો પાંત્રીસ છે, બરાબર છે, એ સોરી એકસો પચીસ, ત્રણસો એકાવન બે છે અને ત્રણસો બાવન મુજબ જે છે નવી કલમ કે જે ગાળાગાળી જે છે ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા જે સિમ્પલ ઇન્જરી એના અંડર આપણે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
આરોપી કોણ છે?
આરોપી જે છે કે ચીફ ઓફિસર જે છે નામ છે ગુરુચરણ પાર્થ ગુરુચરણ બ્રહ્મભટ્ટ.
અચ્છા, તો તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં? અત્યાર સુધી મળ્યા જ નથી. પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે?
અત્યાર સુધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમા ફેસી જે તપાસ જે છે એ નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની. કેમ કે જે ગુનો જે છે બરાબર છે જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાનો નથી, એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે, કેમ કે બિલો સેવન યર જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી છે કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવશે.
સર, જ્યારે ફરિયાદ આપી ફરિયાદીએ ત્યારે જો આરોપીને પકડવામાં આવ્યો તો એ ખબર પડી જાત ને કે પીધેલો હતો કે નહોતો.
નહીં, ફરિયાદ નહીં, ફરિયાદી જે છે કે ફરિયાદી બનાવ બન્યા પછી બરાબર છે ફરિયાદી પોતે પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્દી આવેલ છે બરાબર છે.
અત્યાર સુધી શું કાર્યવાહી કરી એને પકડવા માટે? હા,
એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં, એ ટાઈમમાં ગેપ પડેલો જે છે, પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે.
અચ્છા, ઓકે.
એટલે ફરિયાદ લીધા બાદ, કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ, એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ જે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એટલે એ ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે, હોસ્પિટલથી વર્દી આવે, બરાબર છે, ત્યારે જ આપણે ઓલું થાય ને
આરોપી, હા, તો આરોપી પાર્થ
કાયદાની જોગવાઈ.
ઇન્વેસ્ટિગેશન, ફર્ધર ઇન્વેસ્ટિગેશન.
બ્રહ્મ પાર્થ બ્રહ્મભટ્ટ સામે ફરિયાદ ક્યારે નોંધી, અત્યારે કેટલો સમય થયો છે અને પાર્થ બ્રહ્મભટ્ટને શોધવા માટે પોલીસે શું કાર્યવાહી કરી છે?
આપણે જે છે તડવી સાહેબ છે પીએસઆઈ, એ એમના નિવાસ સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે, બરાબર છે.
હમ
એમની સાથે અમારા રાઇટર પણ મદદમાં છે.
હા,
એટલે જેટલું બને એટલું જલ્દી, બરાબર છે, આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને કે જે કંઈ બિલો સેવન યરના પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આરોપી મળ્યો છે?
નહીં, આરોપી હજી મળેલ નથી.
અટક કરાશે? આમાં શું છે, કાયદાની જોગવાઈ શું છે બીએનએસ પ્રમાણે?
નહીં, એ તો એ તો જે જોગવાઈ જે છે એ સેવન યરના પ્રોવિઝન્સ છે એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય, બરાબર છે.
હા
પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન બેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની. જો અમારે અટક કરવા હોય, if you want to arrest any accused, તો એ પછી અમારે એનું ચેકલિસ્ટ ભરવું પડે.
yes sir.
Why we are arresting such a person who is below the provisions of punishment is below seven year.
hmm તો આરોપી Parth Brahmbhatt હજી ફરાર છે, પોલીસને મળ્યો નથી.
Okay, હાજી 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 મળેલા નથી. Thank you.
Okay okay, thank you.
ત્યારે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ પોતાના ઘરે પણ નથી. ત્યારે આ સરકારી કર્મચારી કરી શું રહ્યા છે? અત્યારે વડોદરાની પરિસ્થિતિ કેવી છે તેના વિશે સૌ કોઈ જાણે છે. વડોદરામાં અનેક વખત પૂર આયા, લોકો તણાયા, લોકોના ઘર વખરી ગંદી થઈ, તે છતાં પણ આ સરકારી ઓફિસરે કોઈકને માર મારી રહ્યા છે ને પોતાની જવાબદારીઓમાંથી ગાયબ થઈ રહ્યા છે અને અંતે તેઓ અત્યારે પોતાના ઘરે પણ નથી. ત્યારે આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને અનેક મોટા નવા ખુલાસા પણ થશે તેવી પણ પ્રાથમિક માહિતી સામે આવી છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.